નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 2 જુલાઈ 2024 ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ યાર્ડોમાં 2200 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. મગફળી જાડીના ભાવ રાજકોટ યાર્ડ 1190થી 1260, અમરેલી યાર્ડ 800થી 1154, કોડીનાર 1050થી 1240, સાવરકુંડલા યાર્ડ 1110થી 1171, જેતપુર યાર્ડ 616થી 1247, પોરબંદર 1000થી 1150, મહુવા યાર્ડ 1130થી 1171, ગોંડલ યાર્ડ 1181થી 1324, કાલાવડ યાર્ડ 1100થી 1220, જામજોધપુર 1000થી 1247, ભાવનગર યાર્ડ 1155થી 1156, તળાજા યાર્ડ 990થી 1075, હળવદ યાર્ડ 935થી 1327, જામનગર યાર્ડ 1000થી 1170, ભેસાણ 1500થી 2200, સલાલ 1320થી 1470, દાહોદ યાર્ડ 1000થી 1100 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ યાર્ડ 1180થી 1240, અમરેલી યાર્ડ 995થી 1182, કોડીનાર 1035થી 1311, સાવરકુંડલા યાર્ડ 1105થી 1191, મહુવા યાર્ડ 1140થી 1234, ગોંડલ યાર્ડ 871થી 1241, જુનાગઢ યાર્ડ 1000થી 1181, જામજોધપુર 1000થી 1201, વાંકાનેર 1000થી 1150, જેતપુર યાર્ડ 841થી 1261, તળાજા યાર્ડ 1250થી 1366, ભાવનગર યાર્ડ 1095થી 1115, રાજુલા 1000થી 1001, મોરબી 1020થી 1140, જામનગર યાર્ડ 1000થી 1180, બાબરા યાર્ડ 1085થી 1135, માણાવદર 1320થી 1321 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.